TYBAના વિદ્યાર્થીઓ, તમારી સર્જક કેફિયતમાં છેલ્લા સર્જક ચિનુ મોદી, જે વધારે જાણીતા કવિ અને નાટ્યકાર તરીકે છે, પણ એમણે 15-16 જેટલી નવલકથા પણ લખી છે. નવલકથાઓ બહુ જ નબળી છે એટલે આપણે એની વાત ન કરીએ તો ચાલે, પણ ગઝલકાર ચિનુ મોદી અને નાટ્યકાર ચિનુ મોદી એ બે ને આપણે ઇવન એમની થોડીક પ્રયોગશીલ વાર્તાઓ માટે પણ ચિનુભાઈને યાદ કરવા જ પડે હંમેશા ગુજરાતી સાહિત્યની અંદર. તો ચિનુ મોદી 30 સપ્ટેમ્બર 39માં જન્મ અને 19 માર્ચ 1917ના દિવસે એમનું મૃત્યુ. ચિનુ મોદી એ વધારે ગઝલને આધુનિક સ્વરૂપ આપવામાં આદિલ ચિનુ અને મનહર મોદીનો સૌથી મોટો ફાળો ગણાય છે. 6 કાવ્ય સંગ્રહ છે. ક્ષણોના મહેલમાં 1972 તથા વાતાયન 1963, પછી એ બેઉને સમાવી લેતો ઉર્ણનાભ 1974, દર્પણની ગલીમાં 1975, શાપિત વનમાં 1976, દેશવટો 1978, ઈર્ષાદગઢ, ઈર્ષાદ એમનું ઉપનામ હતું, 1979, ઇનાયત 1996. છંદોબદ્ધ, અછાંદસ, ગીત, ગઝલ એમ બધા જ સ્વરૂપમાં એમણે લખ્યું. 1982માં એ બાહુક નામે ખંડકાવ્ય કહો કે આખ્યાન કાવ્ય કહો એવું એક લાંબુ દીર્ઘ કાવ્ય લખે છે. સૈયર 2000ની સાલમાં પત્નીના અવસાન પછી અંજલિ કાવ્ય રૂપે આવ્યું. ચિનુભાઈ પાસેથી આપણને સોનેટ મળે છે, ગીત મળે છે, ગઝલ મળે છે. ગઝલ આવતી હોય ઈર્ષાદ તો ક્ષણે ક્ષણ ભલેને વલોવાઈએ. કાચના ઘરમાં ઉઘાડે છોગ રહેવાથી મને વેદના એવી મળી કે વાણી આ મરણાંત છે. લાખ જણ લખતા જીવીને કેટલા લખતા ગઝલ, આપણી પાસે ફક્ત ઈર્ષાદનું દ્રષ્ટાંત છે.
આ પર્વતની પીઠ પર પાણીએ પાડ્યા 16 સાલ્લા, લાજ લાજ ઈર્ષાદ કે તારો સૂરજ ટાઢો બોળ સાલ્લા. આ પ્રકારના લઈ લઢણની ગઝલ બહુ ઓછી મળે. આ તસબીના મણકા માફક તું વ્યંઢળનો ટોળ સાલા, લાજ લાજ ઈર્ષાદ કે તારો સૂરજ ટાઢો બોળ સાલા. વિચાર કરવા મથું છું તો એમ લાગે છે તમે કદાચ થયેલા મને કાં લાગો છો? ક્યાં જઈને ભારવો મારો વિરહ, શ્વાસ સાથે આવશે બહારો વિરહ. હું પિરામિડમાંથી નીકળી ક્યાં જવાનો? શૂન્યતાના ઘર બધે ભડકે બળે છે. એક લીલા ઝાડ પર તૂટી પડેલી વીજળી, હું હજી જીવી રહ્યો છું, જા ફરી આકાશ ચઢ. કેટલું બધું કહી શકે. આપણે ઈચ્છા કર્યાના પાપ સહેવાના ખુદા, હું જીવી શકતો નથી અને તું મરી શકતો નથી. રદીફ કાફિયાને સહજ સાચવી લોહીમાં બોળેલી કલમ હોય એવા ઉત્કટ ભાવથી આંતરિક સંવેદનને ગઝલના રૂપમાં ચિનુભાઈ સચોટ મૂર્તતા અર્પી શકતા. કથનની નાટ્યાત્મક છટા ગઝલની ચોટ સાધવામાં કામયાબ નીવડે છે. આદિલ પછી ઈર્ષાદની ગઝલનો અવાજ બિલકુલ નોખો અને નરવો કહી શકાય એવો. આ ચિનુ મોદી પોતાની કેફિયતમાં શું કહે છે? કયા પ્રભાવક પરિબળો જેણે ચિનુ મોદીને ચિનુ મોદી બનાવ્યા? એ કે છે, સુરવાલ, બોસ્કીનો જબ્બો, પચરંગી જાકીટ અને માથે પહેરેલી ટોપી પહેરેલો 7એક વર્ષનો હું મને દેખાવ છું. ચાલતો આગળ ચાલે છે ગાયક વાડી રાજનો પટ્ટાવાળો. મારું દફતર એના હાથમાં. વિજાપુરની કચેરી પાસેના બજારમાં જોણા માટે એક ટોળું ભેગું થયું છે. ગળે હાર્મોનિયમ લટકાવી સૌથી આગળ ચાલતો એક માણસ. વાંકી ગોઠવાયેલી એના અધરોષ્ઠ વચ્ચેની બીડી બડી બદતમીજ જણાતી હતી. એની આજુબાજુ બેન્ડ વાજાવાળાના વેશમાં બે માણસ ડ્રમ વગાડતા હતા. આ ત્રણેયની પાછળ વાંસના પગ ઉગાડેલો ઊંચા ઊંચા ઊંટ જેવો ડાગલો હતો. ડાગલો ત્રણેયના વાદ્ય સાથે તાલમાં ગાઈ રહ્યો હતો. ખરીદો ખરીદો આ અમૃત પેઇન બામ, માથાના દુખાવા પર આપે છે આરામ. ખરીદો ખરીદો આ અમૃત પેઇન બામ, માથાના દુખાવા પર આપે છે આરામ.
અને આગળની ટોળીવાળા ટાપસી પુરાવતા ગાતા, ખરીદો ખરીદો. બજારમાંથી ઘરે આવ્યા પછી મેં ટાણે કટાણે મોટે મોટેથી ગાયા કર્યું વારંવાર, ખરીદો ખરીદો. આ ટોળીએ મારા લમણે બામ તો નહોતું લગાડ્યું, પણ લય અચૂક લગાડી દીધેલો. નવલશાહ હીરજી નાટકમાં ગુલામ એના નવલશાહને વેચવા કાઢે ત્યારે કામરૂ દેશની બે કન્યાઓ ખરીદો ખરીદોનું જે ગીત ગાય છે એ મેં આ જ લયમાં લખેલું. 7 વર્ષની ઉંમરે સાંભળેલું એ છેક નવલશાહ હીરજી લખાય ત્યારે એમના કાનમાં પાછું આવે છે. આ એક પરિવાર. દર રવિવારે બાપુ મારા વાળ શેમ્પૂથી ધોઈ આપે, નવડાવે. એ પછી મારે એમની સાથે પૂજામાં બેસવાનું. વાઘ પર સવારી કરતા અંબાની છબીને મારા બાપુ સ્નાન કરાવે અને મારા બાપુ ગંગા, યમુના, કાવેરી એ બધીને તરભાણાના પાણીમાં ખેંચી લાવી શકતા. સ્નાન શુદ્ધ થયેલા સૌને અને મને કંકુનો ચાંદલો કરી આપતા. અબીલ ગુલાલ અક્ષત પણ ચોડતા. એ પછી પોતે અનુવાદ કરેલ ચંડી પાઠના અધ્યાય એ વાંચતા. ચંડી પાઠના ગદ્યાનુવાદને એ રાગબદ્ધ શૈલીમાં આરોહ અવરોહ સાથે મોટેથી વાંચતા. મને ગદ્યમાં છુપાયેલા લયની લીલા આમ સહજ રીતે માણવા મળેલી. મારા અસંખ્ય અછાંદસ કાવ્યોમાં આ ત્યારે સાંભળેલા લયની લીલા સહજપણે વણાયેલી છે. મારા બાપુએ વિજાપુર છોડ્યું, વકીલાત છોડી અને માને મોસાળના ગામે મારા નાની જીજીબા પાસે મૂક્યો. જીજીબા ઓખા હરણ ગાય. નળદેવ ભીમકની સૂતા દમયંતી નામે સુંદરી એવી પંક્તિઓ ગાય. ગદ્ય વચ્ચે રમઝટ બોલાવતા પદ્યનું આવવું મારી ઘણી બધી ટૂંકી વાર્તાઓમાં આજે થયું એ જીજીબાઈની વાર્તાઓ ગદ્ય અને પદ્યના મિશ્રણવાળી એના પ્રતાપે થયો હશે? આ પ્રશ્ન છે. 53ના ઓગસ્ટ પછીનું અમદાવાદ. પાલડી ચાર રસ્તા પર મારા પિતા રહેવા આવે છે. નવચેતન હાઈસ્કૂલમાં હું ડરતો ડરતો ભણવા પહોંચું છું.
મને બહુ જ નાનો હતો એટલે છોકરીઓની બેન્ચ પર બેસાડ્યો. મારી અંદર એક પ્રકારની લઘુતા ગ્રંથિ આવી, કારણ કે બધા હસ્યા. પણ નવચેતનથી મને સારા શિક્ષકો મળ્યા. અમુભાઈ પંડ્યા ભાવ વિભોર થઈ પોસ્ટ ઓફિસ વાર્તા શીખવે. એ શીખવતા, અમે સૌ શીખતા, આંસુને રોકી ન શકતા. દામુભાઈ ગુલિવર ટ્રાવેલ શીખવે, જાની સાહેબ સોહરાબ રુસ્તમ શીખવે. પથ્થર પર પહેલી વાર પાણીનો અભિષેક થતો હતો. મારી લઘુતા ગ્રંથિએ મને ઓરમાયા અમદાવાદમાં બેબાકળો બનાવ્યો. 54ની માર્ચમાં પરીક્ષા આપ્યા પછી હું ક્રિકેટમાં ગજુ કાઢવા માંડ્યો. 39% સાથે મેં મેટ્રિક પાસ કરી. 5 શિક્ષકો ઘરે ભણાવવા આવતા તો પણ 39%. પણ મારા બાપુજીને મારામાં બહુ શ્રદ્ધા. મારી લઘુતા ગ્રંથિ દૂર કરવા માટે એમણે છાપામાં છપાયું, સાવ નાની ઉંમરે મેટ્રિક પાસ. પણ એમ લઘુતા ગ્રંથિ છૂટે ખરી? એવામાં ગુજરાતીના અનેક અધ્યાપકોમાંના એક રવિશંકર જોશીનો પરિચય થયો. આમ તો હું પથ્થરની જેમ એને અથડાયેલો, વર્ગમાં તોફાન કરતા જલાયેલો, પણ એમની ધીરજને ધન્ય. મારા બાપુજીને ઘરે આવીને મળ્યા. એ સમયે મારો એક દોસ્તાર, એના નાના શ્રેણી વિજાણંદ કાવ્યના કવિ ઉચ્છંગરાય ઓઝા, એ મારો દોસ્ત એટલે સુધીર માંકડ. એને લીધે ક્રિકેટને બદલે મારું ધ્યાન કવિતા ભણી ગયું. સુધીર તો વંટોળની જેમ આવ્યો, કવિતાનો રંગ લગાડી વહેતો થયો. પણ રાજેન્દ્ર ઉપાધ્યાય અમારી કોલેજના કવિરાજ, મારી સાથે ભણે, પણ બહુ ગંભીર. એનો સંપર્ક મને કવિતાની આંટી ઘૂંટી વિશે સભાન કરી ગયો અને મેં પહેલું લયબદ્ધ લખાણ કર્યું. અંતર મારું એકલવાયું કોને ઝંખે આજે, કામણ કોના થઈ ગયા કે ના સૂજે રે કાજ. જોશી સાહેબને વાંચવા આપ્યું. એમણે મને લય બાબતે પાસ કર્યો. વિશ્વ વિજ્ઞાન જેવા ભક્તિભાવ ભરપૂર સામયિક વિશ્વ મંગલની અંદર સંપાદકે છાપ્યું. એટલે પ્રેમ કવિના બદલે ભક્ત કવિ તરીકે હું પહેલી વાર પ્રસિદ્ધ થયો. જોકે મારા બાપુજીએ કાવ્ય વાંચીને કહ્યું કે છોકરા માટે વહુની તપાસ કરો, ભાઈને એકલવાયું લાગે છે.
આ પછીનું ત્રીજું દ્રશ્ય, રાયપુર ચકલા પાસેનું એક ડેલું, જેને લોકો કુમાર કાર્યાલય કે, ત્યાં આગળ 4-5 ચહેરા કાવ્ય પાઠ કરે. બચુભાઈ રાવત અને આ કવિ સભાને જ્યાં હસમુખ, પ્રિકાંત મણિયાર, પીનુભાઈ, નલિન રાવળ, લાભશંકર ઠાકર, મનહર મોદી, આ બધા, વિનોદ અધ્વર્યુ, આ બધા ત્યાં કવિતા પાઠ માટે આવતા. એની કાવ્યશાળામાં હું તો તદ્દન નવો નિશાળ્યો. મને લાગતું હું કોઈ જુદી દુનિયામાં આવી ગયો છું. પણ રતિભાઈ જોગી સાથે મારો નાતો બંધાયો. મારી પહેલી રચના બચુભાઈએ વાંચી ન વાંચી અને કવિ સભાના બધા સભ્યોએ એક ધડાકે મને નાપાસ જાહેર કર્યું. મનહર મોદીને બચુભાઈએ પૂછ્યું, આ ચિનુ મોદી કંઈ સગા થાય? મનહર મોદીએ ફટાક દઈને ના પાડી, જે આજે મારી બીજી સેલ્ફ છે. પણ છંદો પાકા કરાવ્યા રતિભાઈ જોગીએ, અને હું જાણે કવિ થયા વિના નહીં જ ચાલે એવા જનૂનથી એક જ પ્રવૃત્તિમાં પડ્યો. સોનેટ સાથે મારો મેળ બેસી ગયો. જ્યાં જાઓ ત્યાં સોનેટ લખું. એમ જે લાઇબ્રેરીમાં વાંચવા જાઓ તો ત્યાંનું સોનેટ લખું. બુધવારે અડધી રાત્રે પાલડીના ઘરે પાછા ફરવું તો એ વિષયનું સોનેટ લખું. પહેલી વાર પ્રેમ જેવું કંઈ થયું તો સોનેટનો ગંજ ખડકી દીધો. પિતા માંદા પડ્યા તો સેવાનું સોનેટ, મૃત્યુ પામ્યા તો સોનેટ, પાલડીનું ઘર બદલ્યું એનું સોનેટ, નવા ઘરમાં રહેવા ગયા એનું સોનેટ. ઉષ્ણસે એક વ્યાખ્યાનમાં કહ્યું કે સોનેટ એ ચિનુ મોદીની અભિવ્યક્તિનું જો મુખ્ય સાધન રહ્યું હોત તો વધારે ઠીક થાત. બચુભાઈ રાવતે પણ કહ્યું, ચીનુએ અને લાભશંકરે છંદ છોડવા જોઈતા નહોતા. પણ આ સર્જનના પ્રારંભનો દાયકો કવિતા સાથેની દેખીતી શિસ્તના પાલનનો દાયકો હતો. કવિતાના કસબને ઘૂંટી ઘૂંટી આત્મસાત કરવાનો એ વ્યાયામ કાળ હતો. આ સૌ વર્ષો દરમિયાન પરંપરાગત કવિતાગત અનુભૂતિઓનો હું સાક્ષાત્કાર કરતો. પરંપરાની અનુભૂતિઓની પરંપરાગત અભિવ્યક્તિનો કસબ પીછાનવા માટે આ પ્રમાણમાં લાંબો સમય કદાચ કહેવાય, પણ છતાંય ધાર્યા દાણા પાડતા ચોપાટના ખેલાડીની જેમ હું ધાર્યા છંદ સહજ રીતે લખી શકતો. મારી વૈયક્તિક અનુભૂતિ અને અભિવ્યક્તિને કાઠું કાઢવાનો સંચાર 64 પછીના ગાળામાં થયો. 61થી 69 સુધીના રે મઠના સમયગાળાનો વિચાર માત્ર અજાણ્યા પ્રદેશમાં ઢસડી જતા ઉન્મત્ત મોજાઓનો નાદ ધ્વનિ મારા કર્ણગઢમાં પડઘાવે છે.
સરોવરમાં ઝપાટાબંધ કુશળતાથી તરી શકનારાઓ જાણે કે સરસ્વતીને સાથે ખેંચી મહાઅબ્ધિના અસીમ ઘૂઘવતા જળરાશિમાં હિલ્લોળા લેવા માંડ્યા હતા. આવી ઓડિયો ઇફેક્ટ સાથે હું મારું આ બીજું દ્રશ્ય પૂરું કરું છું ને હવે ત્રીજું દ્રશ્ય. લોકપ્રિયતા એણે પણ મને ગઝલ બાજુ વાળ્યો. હું ભઠિયાર ગલીમાંથી પાનના ગલ્લા પાસેથી નીકળતો હતો. હું ત્યાં રોજ પાન ખાતો. એક મુસ્લિમ છોકરો 13 વર્ષનો પાન બનાવતો. મેં પૈસા આપવા માટે હાથ લાંબો કર્યો. એણે નમ્રતાથી કહ્યું, આજ હમારી ઓર સે પાન ખાઈએ સરકાર. ક્યોં બરખુદાર, આજ તુમ્હારી સાલગિરા હૈ? નહીં સરકાર. તબ ક્યા બાત હૈ? બસ યું હી, આજ હમારી ઓર સે પાન ખાઈએ સરકાર. અને હું અવાચક થઈ ગયો. મારી હથેળીમાં પરસેવો વળી ગયો. હું પાનના ગલ્લેથી શુક્રિયા કહીને વળી ગયો, પણ મારી બેય આંખો ભર બજારે આંસુ ખેરવતી હતી. મારા ગળામાં ડૂમો બાજી ગયો હતો. આવો અપેક્ષા રહિત સંબંધ બાંધનારા મને નથી મળ્યા અને એટલે હું ગઝલ લખે રાખીશ. મને ગઝલે આવા પ્રેમ કરનારા લોકો આપ્યા. અપેક્ષા રહિત સ્નેહ પામનારાઓને કદાચ ગઝલ ન પણ લખવી પડે, અથવા અપેક્ષા રહિત સ્નેહ આપનારા હોય જ નહીં એમ માનનારને પણ ગઝલ ન લખવી પડે. હું આ બેમાંથી એકેય શ્રેણીમાં નથી આવતો. મને તો આવો અપેક્ષા રહિત સંબંધ બાંધનારો જોઈએ અને એટલે મારે તો ગઝલ લખવી જ પડવાની. તો હું વાર્તા લખતો થયો, હું ગઝલો લખતો થયો, હું કઈ રીતે કવિતા લખતો થયો અને કઈ રીતે મારા કાને દમયંતી વનમાં વલવલતી સાંભળેલી, જેમાંથી કોઈ એક દિવસે નળને પાત્ર બનાવતું ખંડકાવ્ય પણ બાહુક રૂપે આપણને મળે. ચિનુભાઈએ એમના નાટકોના સમયગાળા વિશે લખવું જોઈતું હતું. એ હુકમ માલિક જેવા એકાંકી પછીથી આપે છે, પણ 70 સુધી એ અને આદિલ વગેરે જે એકાંકી આપણને આપે છે એબ્સર્ડના નામે, એ હકીકતે રમત હતી. એની અંદર ખરેખર એકાંકી થતા નહોતા. પણ પ્રયોગશીલતા એ આ સમયગાળાની ખાસ લાક્ષણિકતા હતી ને દરેકને રેમઠ અને આકંઠ સાબરમતીને આ બધાના નેજા હેઠળ આ જ પ્રકારનું લખવું હતું એટલે લખાયું. પણ સરવાળે ચિનુભાઈ એટલે પ્રયોગશીલ વાર્તાઓ, પ્રયોગશીલ ગઝલ, ગઝલની લોકપ્રિયતા, મુશાયરાની લોકપ્રિયતા અને થોડીક નબળી નવલકથાઓ, પણ થોડાક સારા નાટકો, એટલે ચિનુ મોદી, જેને 2013 જેટલો મોડો અકાદમી એવોર્ડ પણ મળ્યો.